નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરના મહુવા મારામારીમાં ત્યારે મહિલાની હત્યા થઈ છે. જનતા પ્લોટ વિસ્તારમાં થઈ હતી મારામારી અને હુમલાખોરોએ ત્યારે મહિલાના માથાના ભાગે પાઇપથી હુમલો કર્યો હતો. જે હુમલા જેમાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. મિત્ર મદદ કરવા મુદ્દે થયો હતો ઝઘડો થયો હતો અને મિત્રની પૈસાની જરૂર પડતા આપી હતી લોનના હપ્તા બાઉન્સ થતાં ભારે ત્યારે ભરવા માટે કહ્યું. આરોપી કાર્તિકે એમને પરિવાર કર્યો હતો હુમલાએ અને પોલીસ 9 આરોપી અને સામે ગુનો નોંધી દાખલ કર્યો છે. જો કે મિત્ર તેના મિત્રને લોન અપાવી મદદ કરી તેનું પરિણામ ઘાતક આવ્યું છે. એક વર્ષ પહેલા ફરિયાદ કેવલ ત્યારે બાયા નામના યુવકે તેના મિત્રને પૈસાની જરૂર પડતા પોતાના પિતાજીના નામે 50,000ની પર્સનલ લોન કરાવી દીધી હતી, જેનો હપ્તો બાઉન્સ થતાં હપ્તો ભરવા માટેનું કહ્યું અને તેમાં ઝઘડો થયો હતો. આરોપી કાર્તિક મેર અને તેની સાથેના 8 યુવકો હથિયાર લઈને ફરિયાદના ત્યારે ઘરે પહોંચ્યા હતા અને ત્યારે મારામારી કરતી હતી. જોકે પોલીસ સમગ્ર ઘટનામાં આસપાસના સીસીટીવી પણ લીધા છે. વધુ વાત કરીએ તો હુમલાખોરોએ ત્યારે પરિવાર ઉપર હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં જયાબેન બારૈયા નામની મહિલાને લોખંડનો પાઇપ માથામાં મારતા ગંભીર રીતે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોએ ત્યારે મિત્રો જયાબેનને પ્રથમ મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સ્થિતિ વધુ ગંભીર જણાતા ભાવનગરની સિવિલ હોસ્પિટલ રિફર કરાયા હતા. મહિલાનું સારવાર દરમિયાન મોત નિપજતા ઘટના હત્યામાં પલટાઈ. મહુવા ત્યારે ટાઉન પોલીસ કુલ 9 આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.